અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનાઓથી અનેક પરિવારોએ મોભીની છત્રછાયા ગુમાવી છે, તો કોઈએ નાના લાડકવાયાને ગુમાવ્યા છે. જેથી વધુ ગતિની રફતારમાં વાહન ચાલકો સાવચેત સજાગ રહેવાના સંદેશ સાથે મોરબી ટ્રાફિક પોલીસે પવિત્ર રક્ષાબંધન નિમિત્તે મોરબી જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ભાઈ બહેનનું બંધન એવા પવિત્ર અતૂટ બંધન અંતર્ગત રાહદારી અને વાહન ચાલકોને રાખડી બાંધી મોઢા મીઠા કરાવી શ્રાવણ માસના પવિત્ર મહિમામાં દેવોના દેવ મહાદેવ સમક્ષ પ્રાર્થના સાથે વાહન ચાલકોને નશો કરેલી હાલતમાં કે વધુ ગતિએ વાહન દોડાવવા નહીં અને નશીલા પદાર્થો પીધેલી હાલતમાં વાહન ચલાવવું નહીં, ખોટી રીતે આડેધડ વાહન પાર્ક કરવા નહીં, જેથી ટ્રાફિક સમસ્યાથી સમય અને જોખમી ઘટના દુર્ઘટના વાહન ચાલકો ન બની તેની તકેદારી અંતર્ગત ટ્રાફિક સેન્સ પ્રક્રિયાના ભાગરૂપે પવિત્ર રક્ષાબંધન નિમિત્તે મુખ્ય મોરબીની નેરોગેટ બજારમાં મોરબી ટ્રાફિક પોલીસ ટીમ દ્વારા પવિત્ર રક્ષાબંધન અંતર્ગત રાખડીઓ બાંધી મીઠા મોઢા કરાવી અનોખો સંદેશ વાહન ચાલકોને પાઠવ્યો હતો. આ સમગ્ર પ્રજારક્ષક પોલીસ વાહન રક્ષક બની હતી, જે સમગ્ર કામગીરી મોરબી જિલ્લા પોલીસ વડાની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શનથી પોલીસ ઇન્સ્પેક્ટર એચ ગેલા અને તેની ટીમ સાથે ટીઆરબી જીઆરબી જવાનોએ રક્ષાબંધન અંતર્ગત જાગૃતિ સંદેશ સ્વરૂપે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે કેમેરામેન માહિર દિવાન, મોરબી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.